આઈસા તળાજામાં સ્વતંત્ર દિનની શાનદાર ઉજવણી કરવામાં આવી આ પ્રોગ્રામમાં તળાજાની જાહેર જનતાને આમંત્રિત કરવામાં આવી આ કાર્યક્રમમાં દરેક જ્ઞાતિ ધર્મ અને લોકોએ ભાગ લઈ દેશના ત્યુહાર ઉત્સાહથી વધાવ્યો રિપોર્ટર ઇસ્માઇલ ખાન કે પઠાણ મોવા તા દિવસ ની હાર્દિક શુભકામનાઓ આપણે બધા જાણીએ છીએ કે આજે પંદરમી ઓગસ્ટ છે અને અહીં આપણે બધા આપણા દેશ નોર સ્વતંત્રતા દિવસ ઉજવવા માટે ઉપસ્થિત થયા છીએ

આ દિવસ આપણને મહાત્મા ગાંધીજી સરદાર વલ્લભભાઈ પટેલ ટીપુ સુલતાન ખાન અબ્દુલ્લા ગફાર ખાન જેવા કેટલાય નામી અનામી સ્વતંત્રતા સેનાનીઓ સેનાનીઓ અને પાગ અને બલિદાનની યાદ અપાવે છે પંદરમી ઓગસ્ટ આપણને યાદ અપાવે છે કે આપણે આપણા ભારત દેશ અને તેના મૂલ્યનો સન્માન મૂલ્યને સન્માન આપવો જોઈએ તો આવો આજે આપણે સ્વતંત્રતા દિવસ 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 સ્વતંત્રતા પર આપણે પ્રતિજ્ઞા કરીએ છીએ કે આપણા ભારત દેશને આપણા ભારત દેશને વિશ્વનો સર્વશ્રેષ્ઠ દેશ બનાવીએ અહીં હું મારા વક્તવ્યને પૂર્ણ કરું છું જય હિન્દ જય ભારત